એ કોકની ની બાઈ ની ટીકા કરવામાં રહી ભગવાન એની જ ઘીરે દીકરા ની બાઈ નો આપી અને હું હંમેશા એક વાત કરું છું તમારા પરિવાર સિવાયની વ્યક્તિ જયારે તમારા પરિવાર સારું લગાડવા મળે અને સારું લગાડતા લગાડતા અંદર ખોદણી મળે કરવા તમારા વખાણ કરતી જાય તમારી દેરાણી જેઠાણ અથવા પરિવારની કોઈ વ્યક્તિની ખોદણી કરવા મળે

ત્રણે ઈર્ષાના ઘર હા ડોશી આખા ગામની ઉપાધિ કર્યા કરે ભાભો સોરે બેઠો બેઠો

બસ કોક તોડવામાં આ ભાવો બે બાસી એકાસી વર્ષે પહોંચ્યા એટલે વળી પાછો સદ વિચાર આવ્યો એની પત્નીને કીધું કે આખી જિંદગી હાવ આપણે કાઢ નાખી હવે થોડું ઘણું જીવન બાકી રહ્યું હાલો ને જંગલમાં થોડાક દૂર જઈ નદીને કાંઠે શિવજી નું મંદિર છે અને મહાદેવને શરણે વ્યાજાય તો અંત સુધરે આજુ જાતા જાતા બાઉન્ડ્રી ઉપર કેસ થઈ જાય ને તોય ઘણું મા દીકરો અને આ ભાભો ternary આવ્યા જંગલમાં ભોળાનાથના મંદિરે બેહી ગયા અને તમને કો મળ્યા ભગવાનનું ભજન કરવા ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભગવાનને કૈલાસમાં ખબર તો પડે કે જાતી જીંદગીએ આવ્યો તો ખરો દીકરે પણ ભલે બળ કરતો માં પારવતીએ ભોળાનાથને કીધું હવે હવે વાત હવે ચાલુ થાય પારવતીએ ભગવાન શિવને કીધું પ્રભુ બિચારા જાતી જીંદગીએ તમારા ભજનમાં મંડાણા છે તો કાકે એને આમ જો પ્રસન્ન થાવ કે દેવી એમાં ઈર્ષા ભરી છે

ઓલો ભાભો કે આ તો હા છે ને ડોહા આખ્યાન વાળા નથી ને લે એટલે આમ જોવા મળ્યું કે હાસુક ભોળાનાથ કે હાસુક છે અડી જાય તો વયો જાય મારી મોટ થઈ જાય તું પાછો પ્રસંગ છો છું માગ એટલે ગાંખો થઈ ગયો કે માગવું છું એટલે ભોળાનાથે નાથે કીધું જો ભાઈ હા ભાઈ અત્યારે તાર ન માગવું ને કઈ નહીં તમને ત્રણેયને એક એક વરદાન આપું છું તમે ત્રણેય મળીને નિરાચે ઓણ પોર જારે સમય મળે ત્યારે જારે સત બુદ્ધિ આવે ત્યારે ત્રણેય જણા તમે એક એક વરદાન તમારી રીતે માગી લેજો જાઓ એમ કરીને ભોળાનાથ નીકળી ગયા કોક ઘીરે સાહેબ આપણે ખાલી ચા પીવા જવું હોય ને તો જમીન આવવું પડે એવો ભાવ થઈ જાય અને ઘણા ઘીરે જમવા જવું હોય ને તો ચા પીધા નીકળી જાય એવું થઈ જાય એટલે ભોળાના તાત્કાલિક નીકળી જાય તને તને એક એક વરદાન આપ્યા મન ફાવે છે પાર્વતીજી ને કીધું હવે જોજો દેવી હું જોજો હવે

આલ ગોતવા જાય તે મા દીકરો બે આવ્યા ગામના પૂછ્યો ત્યારે ભાભાન ભેડા હતા એ કે હા મેં ઉભા થાય ને એમાં યુવાન થઈ ગયા રાજા લઈને વૈયા ગયા મારે જોઈએ એકલા ઘા કાઢી લીધા જો હાલ બેટા ગોચવા ગયા ના તો રાજની કચેરીમાં જ્યાં બે પ્રવેશ કર્યો હવે આ ડોશીએ તો અઢાર વર્ષના તો જોયા ન હોય અઠ્યાવી લઈ તો શરૂ થયા જીવન સાથી તરીકે

ભાઈ ઉતાવળો થઈ ગયો બે વાર માં આંગળી કરીને એટલે કુંવર ને એવું થયું કે આ ઓળખી ગયું એને બીજા હુકમ કર્યો કોની ડોસી બેસતી નથી એને બાર કાઢી આવો ગાંડી છે મને ગાંડી ક્યાં વાહ વારદાન ના તો રાજના માણસે તગડીયો હાલો ભાગો ભાગો युवराज કે એટલે તો પૂરો થઈ જાય તો ડોશીએ કીધું કાઈ વાંધો નહિ চেষ্টা કર લે મારે હજી વર્દાન બાકી છે બારજીન ડોશીએ કીધું હે ભોળાનાથ એ જે મારા ઈ જે છે ઈ ગધેડો થઈ જાય ગધેડા નામની શી જતી નહિ આ ગધેડાની ઉત્પત્તિ તેદી થઈ ગધેશ હતું નહિ

પછી જે રીવે અવાજમાં દીકરાને થયું કે હું ગમે એટલું માગી લઉં પણ મારા પિતા ગધેડાના રૂપમાં હોય તો મારા સંપત્તિ રાજ્ય શું કરવું ત્રીજું વચન દીકરા પાસે બાકી હતું એ દીકરાએ ભગવાનને કીધું ભગવાન મારે કાંઈ નથી જોતું મારા પિતાને હતા એવા ને એવા કરના ખવા એકનું વરદાન રાજકુમાર માંગ્યું એકનું વરદાન ગધેડા માંગ્યું બીજાનું વરદાન હતું એનું કરવા માંગ્યું મહાદેવના ત્રણેય વરદાન વૈયા ગયા એ ઈનાઈ રહ્યા એનું કારણ એક એના જીવનમાં ઈર્ષ્યા હતી એટલે કાંઈ ન કરી શક્યા પછી કોઈ પાછો પગ ન કરી શકે આવું ઉજળું જે કાર્ય કર્યું છે ફરી ફરી વાર આખા પરિવાર ને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું દોર પાછો ભાઈને વિનંતી કરું વજુભાઈ ને તાળવી ના થી બધા હવે એ કે કોરોના પછી સારું કર્યું બોરિંગ હતા ને આવું બધું હતું ને તમે વાહ વાહ છેતરા થાય કોક કેરામાં નીકળ્યું એવી વાત કરી પણ એક હમણાં જ ચાલુ કર્યું પણ બહુ સારું છે તાળી ભાઈ વજુભાઈ ને ભાઈ શ્રી વજુભાઈ ગોજી દાદા બોલો છે

la